કેમ છો મિત્રો? આ છે શક્તિ ઇલેક્ટ્રોનિક્સ ના કેબિનેટ ને શક્તિ ઇલેક્ટ્રોનિક્સના તમામ કેબિનેટ ભાઈ મજબૂત અને વોટરપ્રૂફ પ્લાયમાં મળે છે ભાઈ. જે પ્રીમિયમ ક્વોલિટીના કેબિનેટ છે એ ટોટલ ભાઈ એકદમ મજબૂત અને વોટરપ્રૂફ પ્લાયમાં તમને મળશે. ફિનિશિંગ તમે જોઈ શકો છો ભાઈ, જોરદાર એવી ક્વોલિટીના કેબિનેટ છે. અંદર પણ બધા જોઈન્ટ્સમાં એકદમ ફેવિકોલ અને પ્લાયવુડના જે ભૂકો હોય તો એનાથી ભાઈ બધા જોઈન્ટ એકદમ ભરી દેવામાં આવે છે અને ભાઈ એકદમ મજબૂત કેબિનેટ છે. આખું ગામ ભાઈ ખાલી ફેંકવામાંથી નવરું નથી થતું, પણ શક્તિ ઇલેક્ટ્રોનિક્સ એના કેબિનેટ મેડી ઉપરથી ભાઈ ફેંકીને બતાવશે અને ભાઈ મજબૂતનો લાઈવ ડેમો આપશે. બધા લોકો ખાલી વાતો કરતા હોય છે કે ભાઈ અહીંથી ફેંકી દેવાનું, વાંથી ફેંકી દેવાનું, પણ કોઈ તમને લાઈવ ડેમો નહીં આપે. શક્તિ ઇલેક્ટ્રોનિક્સ માત્ર એવું છે કે જે તમને લાઈવ પ્રૂફ સાથે ભાઈ બતાવશે કે શક્તિ ઇલેક્ટ્રોનિક્સનું કેબિનેટ કેટલું મજબૂત છે અને ક્યાંયથી પણ જોઈન્ટ નહીં ખુલે. જોઈ શકો છો તમે જોઈન્ટ આના. ચાલો હવે અહીંથી પાછું આપણે ઘા કરીએ. મેડી ઉપરથી ઘા કર્યા પહેલા આપણે નીચે અને મન ફાવે એમ ઘા કરી લઈએ. તમે જોઈ શકો છો કે મજબૂતાઈનો ડેમો છે. મને ખબર છે કે આપણે આ રીતે કેબિનેટને ઘા નથી કરવાના, પણ ઘણા લોકો ખાલી વાતો કરતા હોય છે કે ભાઈ ગમે ત્યાંથી ઘા કરી દેવાની છૂટ, પણ શક્તિ ઇલેક્ટ્રોનિક્સ ખાલી વાતો નથી કરતું, તમને લાઈવ પ્રૂફ પણ આપે છે. તમે જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો ભાઈ મેડી ઉપરથી ઘા કરી દીધો છે અને ક્યાંય પણ ભાઈ જોઈન્ટ્સ ખુલ્લો નથી. તમે જોઈ શકો છો પ્લાય પણ ક્યાંય પણ ડેમેજ નથી થઈ. તો ભાઈ આ રીતના ભાઈ શક્તિ ઇલેક્ટ્રોનિક્સના કેબિનેટની મજબૂતાઈ આવે છે. જો તમે ખરીદવા ઈચ્છતા હોય તો શક્તિ ઇલેક્ટ્રોનિક્સનો સંપર્ક કરી શકો છો. કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે અને એડ્રેસ પણ નીચે મેન્શન કરેલું છે.